નમસ્કાર મિત્રો, એક ઘનઘોર જંગલ છે અને જંગલની બાજુમાં જ એક નાનકડું ગામ છે અને આ ગામમાં એક દેરાણી જેઠાણી અને સાસુ રહેતા હતા, જેમાં દેરાણીને એક નાનકડો દીકરો છે, જેઠાણીને પણ એક નાનકડો દીકરો છે અને આ સાસુ સાથે તેઓ રહેતા. અને મોટી વહુ એ ખૂબ જ ઈર્ષાળુ છે અને નાની કે જે ભોલી ભાલી અને પ્રેમાળ છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને શ્રાવણ મહિનાના છઠનો દિવસ આવ્યો. તેથી નાની વહુ કે જેણે રાંધણછઠ પાળવાનો વિચાર કર્યો અને પછી તે મોડી રાત સુધી તે રાંધી રહી છે અને ત્યારે બાજુમાં ઘોડિયામાં સૂતેલો તેનો નાનકડો દીકરો રડવા લાગ્યો. તેથી આ નાની વહુ ઊભી થઈ અને દીકરાને પોતાના ખોળામાં લઈ અને થોડીક વાર આડી પડે છે અને આ દીકરાને સુવડાવી રહી છે. પરંતુ ત્યારે આખા દિવસનો થાક લાગેલો હતો, તેથી તે પણ ત્યાં જ નિંદ્રાને આધીન થઈ જાય છે અને આ બાજુ ચૂલો સળગતો રહે છે અને આ ચૂલો સળગતો ને સળગતો અડધી રાત થઈ ગઈ. અને આ છઠની અડધી રાત્રે જ્યારે 12 વાગ્યા પછીનો પહોર થયો અને માતા શીતળામાં ત્યાંથી ફરવા નીકળ્યા અને તેઓ ચાલતા ચાલતા આવી અને આજે ચૂલો સળગતો હતો તેમાં આળોટવા લાગ્યા અને એમને તો એમ હતું કે અહીંયા મને ઠંડક મળશે, પરંતુ મિત્રો ચૂલો સળગતો હતો અને શીતળામાનું શરીર દાઝી ગયું અને તેઓને બળતરા થવા લાગી. તેથી તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું આ શરીર બળ્યું છે ને એવું એનું પેટ બળજો, જેથી એને ખબર પડે. આમ કહી માતાજી તો ચાલી નીકળ્યા અને આમ કરતાં કરતાં સવાર પડી અને સવારે આ નાની વહુ જાગીને જુએ છે તો ચૂલો તો સવાર સુધી સળગતો હતો. અને પછી તે પછતાવો કરવા લાગી કે અરે રે, મને તો નીંદર આવી ગઈ અને આ શું ઘટના બની ગઈ. અને પછી તે તેના દીકરાની પાસે જઈને જુએ છે તો તેનો દીકરો આખા એ શરીરે દાઝી ગયેલો છે અને તે મૃત અવસ્થામાં પડ્યો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ નાની વહુના આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને તેનો દીકરો આજે મોતને ઘાટ ઉતરી ગયો છે. અને આ ઘટના જોતાં જ તે ભાગી પડી, પરંતુ તેને યાદ આવ્યું કે નક્કી આ માતા શીતળામાનો પ્રકોપ છે, કારણ કે રાત્રે હું ચૂલો સળગતો મૂકીને ચાલી ગઈ હતી. પછી તે એના મૃત દીકરાને લઈ અને સાસુમાની પાસે પહોંચે છે અને સાસુમાને જઈને કહે છે કે માડી, જુઓ મારા દીકરાના આવા હાલ થયા છે અને એનું કારણ એ જ છે, હું ચૂલો સળગતો મૂકી અને રાંધણછઠના દિવસે સૂઈ ગઈ હતી. ત્યારે આ ઘટના જોઈ અને મોટી વહુ તો હરખાવા લાગી, કારણ કે એ તો હતી જ ઈર્ષાળુ અને તેને ઈર્ષા થવા લાગી કે જે થયું તે સારું જ થયું છે. પરંતુ સાસુમાં તેની નાની વહુને કહે છે કે બેટા, આ શીતળામાનો પ્રકોપ છે, માટે શીતળામાની પાસે જઈ અને આજીજી કર, કદાચમાં શીતળામાં રીઝી જાય ને તો એમનો શ્રાપ પાછો લઈ લેશે.
અને આમ જ્યારે આટલું કહ્યું એની સાથે જ આ નાની વહુ ટોકરીમાં પોતાના મૃત બાળકને મૂકી અને એ ટોકરી માથે ઉપાડી અને ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી જઈ રહી છે અને જંગલ બાજુ તેણે ડગલા માંડ્યા છે. ત્યારે ચાલતી ચાલતી જઈ રહી હતી ત્યાં રસ્તામાં તેને બે તલાવડીઓ આવી અને બે તલાવડીઓના વચ્ચેથી જેવી આ વહુ નીકળવા ગઈ તેની સાથે જ એ તલાવડીઓ કહેવા લાગી કે હે બહેન, ક્યાં જાય છે અને તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે તે રડતા રડતા એટલું કહે છે કે હું જઈ રહી છું શીતળામા પાસે, કારણ કે મારો દીકરો આજે મોતને ઘાટ ઉતરી ગયો છે. ત્યારે પેલી બંને તલાવડીઓ કહેવા લાગી કે બહેન, અમારું એક કામ કરીશ? ત્યારે તે કહે છે કે બોલો ભાઈ, શું કામ છે? ત્યારે બંને તલાવડીઓ કહેવા લાગી કે અમે અહીંયા બંને તલાવડીઓ રહીએ છીએ, પરંતુ અમારું પાણી આ સંસારમાં કોઈ પીતું નથી અને જો ભૂલથી પણ કોઈ અમારું પાણી પીવે ને તો ત્યાં જ તેનું મૃત્યુ થઈ જાય છે અને આ વાત આજુબાજુમાં બધાને ખબર છે, તેથી અમારા પાણીને કોઈ અડતું પણ નથી. હે બહેન, તું માતાજીને એટલું તો જરૂર પૂછજે કે અમે પરભવમાં એવા તો કેવા પાપ કર્યા હશે કે આ ભવમાં અમારું પાણી પણ કોઈ પીતું નથી. ત્યારે તે કહેવા લાગી કે ભલે, હું માતાજીને તમારી વેદના જરૂર કહીશ. આમ કહી અને તે આગળ ચાલી અને આગળ ચાલતા ચાલતા તેને રસ્તામાં બે આખલા લડતા જોવા મળ્યા અને જેવી આ નાની વહુ ત્યાંથી પસાર થઈ ત્યાં તો બંને આખલા કહેવા લાગ્યા કે બહેન, ક્યાં જાય છે? ત્યારે તે કહે છે કે શીતળામા પાસે જઉં છું. ત્યારે આ બંને આખલા કહેવા લાગ્યા કે બહેન, તું જાય છે ને તો માતાજીને એટલું જરૂર પૂછજે કે અમે બસ આમ આખો દિવસ સદાય લડતા જ રહીએ છીએ અને સાંજ સુધીમાં લડતા લડતા થાકી જઈએ છીએ, તો આમ અમે લડતા ને લડતા કેમ રહીએ છીએ? માતાજીને તું પૂછતી આવજે. કે ભલે ભાઈ. આમ કહી અને આ નાની વહુ ત્યાંથી આગળ ચાલી અને ચાલતી ચાલતી હવે તે આ ઘનઘોર જંગલમાં પ્રવેશ કરી ચૂકી છે. ત્યારે ઘનઘોર જંગલમાં એક 80 વર્ષના ડોશીમા બેઠા છે અને બોરડીના ઝાડ નીચે તેઓ આરામ કરી રહ્યા છે. અને ત્યારે આ વહુ જ્યારે ત્યાંથી પસાર થઈ ત્યાં તો ધ્રુજતા અવાજે ડોશીમા બોલ્યા કે હે બેટા, ક્યાં જાય છે અને આ માથામાં શું ઉપાડ્યું છે? કે મારો દીકરો છે માડી. ત્યારે તે કહેવા લાગ્યા કે મારા માથામાં ખૂબ ખંજવાળ આવે છે, થોડીક વાર થોડી જુઓ વીણતી જાને તો મને રાહત થાય. ત્યારે તે કહે છે કે હા માડી. અને આમ આટલું કહી અને એ ટોકરી નીચે ઉતારી અને એમાં રહેલા આ મૃત દીકરાના શવને આ ડોશીમાના ખોળામાં આપી અને આ નાની વહુ ડોશીમાના માથામાં જુઓ કાઢવા લાગી. અને આમ જુઓ કાઢતા કાઢતા હવે ડોશીમાને ટાઢક પડી અને ટાઢક વળી એની સાથે જ ડોશીમા બોલી ઉઠ્યા કે હાસ, હવે મારા માથામાં ઠંડક પડી છે અને જેવું મારું માથું ઠાર્યું છે ને એવું તારું પેટ ઠરજો. અને આમ જ્યારે ડોશીમાએ આટલા વચનો કાઢ્યા ને એની સાથે જ ડોશીમાના ખોળામાં જે મૃત દીકરો હતો એ દીકરો આપોઆપ સજીવન થયો અને તે રડવા લાગ્યો. ત્યારે મૃત દીકરાને આમ રડતો જોઈ અને આ નાની વહુ સમજી ગઈ કે આ બીજું કોઈ નહીં પરંતુ શીતળામાં જ છે. અને પછી તો તે માતાજીના પગમાં પડી ગઈ અને માફી માગતા કહેવા લાગી કે માડી, મારો દીકરો નાનો હતો અને હું એને સુવડાવતા સુવડાવતા સૂઈ ગઈ અને માડી એના પરિણામ સ્વરૂપ મને શ્રાપ મળ્યો છે. ત્યારે માં શીતળામાં હસવા લાગ્યા અને પોતાના અસલી સ્વરૂપમાં આવીને કહેવા લાગ્યા કે દીકરી, મને બધી જ ખબર છે, એટલા માટે તો મેં તારા દીકરાને સજીવન કર્યો છે. જા, આ સંસારમાં જે કોઈ પણ આવી રીતે રાંધણછઠ અને શીતળા સાતમનું ચૂલા ઠંડા રાખશે ને એને માં શીતળામાં સદાયને માટે સુખી રાખશે. અને પછી આ નાની વહુ પૂછે છે કે હે માડી, હું જ્યારે રસ્તામાં આવતી હતી ને ત્યારે બે તલાવડીઓ કે જે મને કહેતી હતી કે અમારું પાણી કોઈ પીતું નથી અને જે અમારું પાણી પીવે તેનું મોત થઈ જાય છે, તો માડી એનું કારણ શું છે? ત્યારે માં શીતળામાં કહે છે કે એ બંને તલાવડીઓ ગયા જન્મમાં સોતન હતી અને બંને રોજ ઝઘડ્યા કરતી અને કોઈને શાક કે છાશ આપતી નહીં અને આપે તો પાણી નાખીને આપતી અને એવું ખોરાક કોઈ ખાતું જ નહીં. તેથી આ જન્મમાં તેમને એ પાપનું ફળ મળ્યું છે કે એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ દીકરી, તું એ પાણી પીજે અને પાણી પીતાની સાથે જ પછી એ પાણી શુદ્ધ થઈ જશે અને પછી કોઈ પણ પાણી પીશે તો મરશે નહીં. અને ફરી પાછી આ દીકરી કહેવા લાગી કે માડી, રસ્તામાં બે આખલા લડતા હતા, તેઓ તેમના આખા જીવન દરમિયાન લડતા જ રહે છે. ત્યારે માં શીતળામાં કહે છે કે તેઓ ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી અને બંને એટલી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી નહીં અને આખો દિવસ લડ્યા કરતી. તેથી બંને આ જન્મમાં આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ લટકાવેલા છે ને એ તું છોડી નાખજે તો તે લડતા બંધ થઈ જશે. અને આમ આટલું કહી અને માં શીતળામાં અંતર ધ્યાન થઈ ગયા. અને પછી આ દીકરી ચાલતી ચાલતી આ બંને આખલાઓની પાસે આવે છે અને એમના ગળામાંથી ઘંટીના પડ છોડે છે. ત્યાં તો બંને આખલાઓ લડતા બંધ થઈ જાય છે. પછી આખલાઓ તેમનો ધન્યવાદ કરે છે. અને પછી આ દીકરી આગળ ચાલી અને આગળ ચાલતા જ તેમને આ બંને તલાવડીઓ જોવા મળી. ત્યારે એમના ગયા જન્મની વાત કહી અને પછી આ નાની વહુ એ બંને તળાવમાંથી પાણી પીવે છે અને આ ઘટના બીજા ગામના માણસો પણ જુએ છે. ત્યારે તેને કાંઈ થતું જ નથી. પછી તો ગામના માણસો પણ પાણી પીવા લાગ્યા અને આમ માતાજીએ આ બંને તલાવડીઓને પણ શ્રાપમાંથી મુક્ત કરી. અને પછી આ નાની વહુ ચાલતી ચાલતી ઘરે આવે છે અને ઘરે આવી અને સાસુમાને બધી વાત કરે છે. ત્યારે આ વાત સાંભળી અને જેઠાણી કે જે ખૂબ જ ઈર્ષાળુ હતી તેણે પણ વિચાર કર્યો કે મારે પણ માતાજીને પ્રસન્ન તો કરવા જ છે. અને તે આવતા વર્ષે રાંધણછઠની રાતે જાણી જોઈ અને પોતે સળગતો ચૂલો મૂકીને સૂઈ જાય છે અને માતા શીતળામાં ત્યાંથી પસાર થયા અને અડધી રાત્રે ચૂલામાં જઈને આળોટે છે ત્યાં તો તે દાઝી ગયા અને તેમણે શ્રાપ આપી દીધો કે જેવું મારું શરીર બાળ્યું છે ને એવું એનું પેટ બળજો. અને આમ આટલું કહેતાની સાથે જ પેલી મોટી વહુનો દીકરો સવારે મોતને ઘાટ ઉતરી ગયો છે અને તેનું આખું શરીર દાઝી ગયું છે. તેથી તે પણ વાંસની ટોકરીમાં તે દીકરાને લઈ અને ચાલી નીકળી જંગલ તરફ અને ચાલતી ચાલતી જઈ રહી છે ત્યાં તો ફરી પાછી બે તલાવડીઓ આવી અને તે પૂછવા લાગી કે બહેન, ક્યાં જાઓ છો? કે માતા શીતળામા પાસે. કે તમે જાઓ છો તો અમારો એક સંદેશ લેતા જશો? ત્યારે તે કહેવા લાગી કે હું તમારા માટે કાંઈ નરવી નથી અને જાતે જઈને આપી આવો. આમ કહી તે આગળ ચાલી અને આગળ ચાલતા ચાલતા જાય છે ત્યાં તો રસ્તામાં બે પાડા લડતા હતા અને આ જેઠાણીને જોઈ કહેવા લાગ્યા કે હે બહેન, તમે માતાજી સુધી અમારો સંદેશ લેતા જશો? ત્યારે તે કહેવા લાગી કે હું તમારા માટે કાંઈ નરવી નથી અને મારે ઘણું કામ છે, હું તમારા માટે નથી જતી. આમ કહી અને ઘનઘોર જંગલમાં તે પ્રવેશ કરે છે અને જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ બોરડીના ઝાડ નીચે માતા શીતળામાં ડોશીના સ્વરૂપે બેઠા હતા અને આ મોટી વહુ જીવી ત્યાંથી પસાર થઈ. ત્યારે ડોશીમાં પૂછવા લાગ્યા કે બહેન, ક્યાં જાય છે? કે હું માતાજી પાસે જઈ રહી છું, કે મારા માથામાં ખંજવાળ આવે છે, થોડીક જુઓ કાઢતી જાને. ત્યારે તેને ગુસ્સો આવ્યો ને કહેવા લાગી કે હું ખૂબ જ ઉતાવળમાં છું અને હું આજ દિવસ સુધી કોઈની પણ જુઓ કાઢી નથી, તો પછી ડોશી તારી જુઓ હું કેવી રીતે કાઢું અને આવી મેલી ઘેલી ડોશીને હું અડું પણ નહીં. આમ કહીને તે આગળ ચાલવા લાગી. આખા જંગલમાં ફરે છે અને ફરતા ફરતા અંધકાર થવા લાગ્યો અને તે પાછી પોતાના મૃત બાળકને લઈને ઘરે આવે છે. તેને શીતળામાં મળ્યા, પરંતુ તે ઓળખી ના શકી અને પોતાના દીકરાને જીવંત કરી ના શકી. તો મિત્રો, આ હતો શીતળામાનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.